આજે kadi ખાતે યોજાયેલા એક કાર્યક્રમ દરમિયાન ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા નીતિન પટેલે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કોંગ્રેસની રાજનૈતિક રીતિરિવાજો અને અભિગમ પર સવાલ ઉઠાવતા કહ્યું, કોંગ્રેસને હવે રહી રહીને સરદાર વલ્લભભાઈ પટેલ યાદ આવવા લાગ્યા છે, પરંતુ દેશની એકતા અને અખંડતા માટે સરદાર પટેલે જે અમૂલ્ય યોગદાન આપ્યું તેની સામે કોંગ્રેસની આજની નીતિઓ ખોટી સાબિત થાય છે. નીતિન પટેલે વધુમાં ઉમેર્યું, આજે જો કોઈએ દેશને ભેગું કરવું હોય, સમાજને એક રાખવો હોય તો તેમને આલિયા, માલિયા, જમાલિયા જેવા નામો નહીં ચલાવવા પડે. દેશની એકતાનું પ્રતીક એકમાત્ર નામ છે અને તે છે સરદાર વલ્લભભાઈ પટેલનું. ભેગું થવું હોય તો સરદાર પટેલનું નામ લેવું પડશે. તેમના આ નિવેદનમાં નીતિન પટેલે સરદાર પટેલના યોગદાનને ઉજાગર કરતા કોંગ્રેસ પર આડકતરી રીતે વિભાજનકારી રાજનીતિનો આરોપ લગાવ્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે રાષ્ટ્રીય એકતા અને સમૃદ્ધિ માટે સરદાર પટેલના આદર્શોને અનુસરવું આજે પણ અનિવાર્ય છે.
ત્યારે કોંગ્રેસને હવે રહી રહી સરદાર વલ્લભભાઈ યાદ આવ્યા અને કોંગ્રેસને બેઠી કરવા એમને હવે જ્ઞાન આવ્યું છે. ભગવાને એમને બુદ્ધિ આપી કે ગાંધીજીના નામે, ઇન્દિરાના નામે, રાજીવના નામે કોંગ્રેસ હવે દેશમાં નહીં ચાલે. દેશમાં થોડું બેઠું થવું હોય તો સરદાર વલ્લભભાઈ જેવા મહાન નેતાનું નામ લેવું પડશે. આલિયા, માલિયા, જમાલિયાનું નામ નહીં ચાલે. આ નક્કી થઈ ગયું. આ કોઈ મને પત્રકાર પૂછે તો કહું કે આ બે દિવસના કોંગ્રેસના સંમેલનમાં શું નીકળ્યું, તો મને એ સાબિતી મળી કે જવાહરલાલ નહેરુ હોય, ઇન્દિરા હોય કે રાજીવ ગાંધી હોય, એ નહીં, નહેરુ પરિવારનું નામ નહીં, પણ સરદાર વલ્લભભાઈનું નામ કોંગ્રેસ માટે એક લુપ્તાને તણખલા સમાન છે એવું એ સાબિત થઈ ચૂક્યું છે.